જીત તરફ તો સવી, પણ હજી અડધું હજી પૂરું નથી થયું, હજી તો ઘણું બાકી છે. હજી તો અમે 1.5 લાખની લીડે પહોંચ્યા છીએ. હજી થોડોક સમય જવા દ્યો, તમને લીડ કેટલી પહોંચે છે તમે કલ્પના ન કરી હોય. Amreli ની અંદર કોઈ દી કોઈને લીડ નહીં આવી એટલી પણ લીડ આવવાની છે. અને ખાસ કરીને અમારા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ તેમજ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ તેમજ ગૃહમંત્રી અમિતભાઈ શાહ તેમજ અમારા પ્રદેશના અધ્યક્ષ CR Patil સાહેબ, અમારા સંગઠનના મંત્રી મહામંત્રી રત્નાકરજી, આ તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. કેમ કે એક ખેડૂતના દીકરા પર વિશ્વાસ મૂક્યો છે. અમારા સાતે સાત ધારાસભ્યો, એક અમારે માજી ધારાસભ્ય કેશુભાઈ, 6 અમારા ધારાસભ્ય ચાલુ, તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. કેમ કે તે લોકોએ રાત દિવસ જોયા વિનાની મહેનત કરી છે. અમારા કાર્યકર્તાએ એવી મહેનત કરી છે. આ તાપની અંદર મતદાન ચાલતું હતું, લોકોને જે મતદાન બૂથ સુધી લાવતા હતા, તમામનો ખૂબ ખૂબ આભાર. વિશેષ વાત તમને કરું તો અહીંયા લડાઈ હાલતી હતી ઇંગ્લેન્ડ ભણેલ અને Amreli માં અને એક જરીખિયામાં ભણેલની. તો મતદારોએ જે ખેડૂતના દીકરા ઉપર વિશ્વાસ મૂક્યો છે, Amreli ની અંદર અભ્યાસ કર્યો છે, એની ઉપર વિશ્વાસ મૂક્યો છે, કોઈ દી ન ભૂલી શકું એવા મતદારોનો ખૂબ ખૂબ આભાર હું માનું છું.
કે 8-9 રાઉન્ડના અંતે 1.25 લાખ કરતાં પણ વધારે મતથી જ્યારે ભરતભાઈ સુતરીયા આગળ વધી રહ્યા હોય ત્યારે દેશના વડાપ્રધાન મોદી સાહેબ હોય, અમિતભાઈ શાહ સાહેબ હોય, જેપી નડ્ડા સાહેબ હોય, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હોય કે CR Patil સાહેબ ઉપર, આ લોકો ઉપર ભરોસો મૂકી જે રીતે નરેન્દ્રભાઈ વિકાસની યાત્રા સમગ્ર ભારતમાં જે રીતે આગળ વધારી રહ્યા છે ત્યારે આપણા ઉમેદવાર ભરતભાઈ સુતરીયા ઉપર જ્યારે મતદારોએ ખૂબ મોટો ભરોસો મૂકી જ્યારે બહુમતી સાથે ભરતભાઈ જંગી બહુમતીથી છૂટાઈ રહ્યા છે. કારણ કે જે રીતની લીડ આગળ વધી રહી છે દરેક રાઉન્ડના અંતે, પણ ખાસ કરીને જંગી બહુમતીથી ભરતભાઈ છૂટાવવાના છે એમાં કોઈ શંકાના સ્થાન નથી. અને તમામ Amreli લોકસભાના મતદારોનો હૃદયથી આભાર પણ.
એક ઐતિહાસિક પડાવ 2024ની ચૂંટણી એટલે ભારત માટે એક નવો ઇતિહાસ સર્જવા માટેની ચૂંટણી હતી ને એનું પરિણામ આપણી સૌની સમક્ષ આવવાની તૈયારી છે. દેશભરની અંદર જે પ્રકારે રુઝાન આપણી સામે પ્રારંભિક રુઝાન આવી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટી એનડીએ નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એક નવી સરકાર બનવા માટે જઈ રહ્યું છે. Gujarat ભારતીય જનતા પાર્ટીએ જે પ્રકારે મહેનત કરી છે, જે પ્રકારે અમારા પ્રદેશ અધ્યક્ષ CR પાટીલનું આહવાન હતું 26માંથી 26 હેટ્રિક, અને એ પ્રકારે Gujarat પણ આગળ વધી રહ્યું છે. Gujarat ની જનતાએ એ પ્રકારના આશીર્વાદ ભારતીય જનતા પાર્ટીને આપી દીધા છે. જે પ્રકારે નરેન્દ્ર મોદીનું હોમ સ્ટેટ છે અને Gujarat ની જનતા નરેન્દ્રભાઈ મોદી સાથે દિવાલ બનીને ઊભી છે, સાથે સાથે Amreli પણ એમાં પાછું ન રહે ને Amreli ના ઉમેદવાર એક ખેડૂતનો, સામાન્ય ખેડૂતનો દીકરો ભરત સુતરિયાને જે રીતે Amreli ની જનતાએ પણ સમર્થન આપ્યું છે, હું એમ માનું છું કે ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે, Amreli જિલ્લાના એક વિસ્તારના ધારાસભ્ય તરીકે Amreli ની જનતાએ જે આ ગૌરવપૂર્ણ ક્ષણ માટે અમને પણ અવસર આપ્યો છે, ભારતીય જનતા પાર્ટીમાં જે ભરોસો બતાવ્યો છે, જે પ્રકારે નરેન્દ્ર મોદીમાં વિશ્વાસ બતાવ્યો છે, અમે Amreli ની જનતાને, સમગ્ર Gujarat ની જનતાનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે.